અમદાવાદ શહેરના ગોમતીપુર વિસ્તારમાં ન જેવી બાબતે હત્યા કરનાર આરોપીઓનું પોલીસે કાઢ્યું સરઘસ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં ન જેવી બાબતે હત્યા નિપજાવનાર આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેમાં ગોમતીપુર વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ પહેલી સપ્ટેમ્બરે રાત્રિના સમયે મિત્ર સચિન નાગોરી સાથે ચાલીના મેદાનમાં બેઠા હતા, ત્યારે સિગારેટ સળગાવવા માટે જયેશ તથા બાબુ પાસે માચીસ માંગી હતી, પરંતુ બંનેએ માચીસ ન આપી ભાવેશ સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા, જેથી ભાવેશ ત્યાંથી નીકળી ગયો હતો. બાદમાં વિક્રમ ઉર્ફે ચરસી, કપિલ પરમાર, તરુણ પરમાર અને બાબુ દિવાકર ત્યાં આવ્યા હતા અને માચીસ બાબતે થયેલ ઝઘડાની અદાવતમાં ભાવેશ અને મહેશને ચપ્પુના ઘા મારીને જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં મહેશ લોહી લુહાણ થતાં ઢળી પડ્યો હતો, તેમજ ભાવેશ અને શુભમ ત્યાંથી ભાગી ગયા હતા. જ્યારે ઈજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા ત્યારે ગંભીર ઈજા હોવાને કારણે મહેશનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ અંગે ભાવેશે ચારેય શખ્સો સામે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ કરી આરોપી જય ઉર્ફે જયલો અને કનૈયા ઉર્ફે બાબુ સહિત છ આરોપીઓની ધરપકડ કરી તેમને ઘટના સ્થળે લઈ જઈને રીકન્સ્ટ્રક્શન કરીને પંચનામું કર્યું હતું. આ ઘટનાને લઈને મૃતકના પરિવારે પોલીસ પર પણ બેદરકારીના આક્ષેપો કર્યા હતા. જય હિન્દ, જય ભારત.